જય માતાજી મિત્રો. તો આજે આપણે છે ને જામનગરથી પાછા આવી ગયા છીએ. પાછા આવીને આપણે કામ કરવાનું હતું. ગાડી માટે છે ને જામનગરથી બત્તી લઈ આવ્યા હતા. એ બત્તી આપણે બદલવાની છે, એટલે હમણાં ખોલી નાખીએ, પછી આપણે આગળ ફિટિંગને કેવી રીતે થાય એ બધું જોઈએ આપણે શું થાય.
આપણી વાડીમાં પાણી વારવાનું ચાલુ છે ભેગા ભેગ, અને આ ગાડીમાં આપણે બત્તી નવી ફિટિંગ કરવાની છે. પણ લાઇટવાળા એવી ધાંધી કરે એ વાત જવા દ્યો. ગામમાં આખા ડીમાં આજે મેં ગઈ નહીં, પાંચસો ને પંચાવન ફેરા ગઈ લાઇટ. હા, પથ્થર ઠોકે, એક ક્યારો નથી પાવા દેતી. તાતા ભરાવીને બેઠા જોઈએ કે ફોટ છે, ફોટ છે, કાંઈ નથી. ફોટ ફોટ ખાઈથી જોઈએ છે અને હજાર રૂપિયા આપો તો આખો દિવસ લાઇટ જાય નહીં અધિકારીઓને. એવા ભ્રષ્ટાચાર થઈ ગયો છે જ્યાં જોઈએ. આપણે આપણું કામ કરીએ. બાકી ટેકાના ભાવ તો તમને ખબર છે, ડાઉન ડાઉન ડાઉન. ઘરે ઘરે ગેરેજ બની ગયો ને.
ઓ ગેરેજ, ગેરેજનું લગભગ કામ થઈ જાય છે. એમ ગેરેજ વાળા એવા થઈ ગયા છે લખણેતા,
<laughs> અડધું કરે ને
આપણે જાય એટલે એમ જ કે એના આજ નહીં થાય, તો માલ લઈ લઈએ આપણે જે ઓટો પાર્ટ્સમાંથી, પછી આપણે ઘરે આવીને બધું આવડે બદલાવી લઈએ.
હા હા. આપણા આર્ય મોટા મોટા આર્ટિસ્ટ છે, આઈટીઆઈ કરેલ છે, આઈટીઆઈ કરેલ ને ઊંચું નામ ધરાવતા એવા રાજેશભાઈ.
કેમ બધા મજામાં?
શું કેવું છે તમારું? થઈ જશે બત્તીનું કામ?
હવ થઈ જાય, ખાલી બાલ જ ફિટ કરવાના છે.
તો વાંધો નહીં. ગેરેજ ગેરેજ વાળા બસો અઢીસો લઈ લઈએ આમે,
લઈ હા, ગેરેજ વાળા આગળ જાય મજૂરી બસો અઢીસો લઈ લે, એના કરતા આપણે ઘરે કરી લઈએ તો શું આપણે વાંધો.
અને એલઈડી મોઘી લઈ લેવા ને બસો અઢીસો ની.
હા, મોંઘી લઈ આવ્યો સાડા સાતસો વાળી
હા, તો જરેરો સીધે સીધો.
કે આ ટોપડી અને લેમ્પ બે નવા લઈ આવ્યો.
હા
આ જો આમાં પીરાશ પડી ગઈ છે, મેં કીધું હવે આને બદલી નાખ.
હા,
મેં દુકાનવાળાને કીધું, મેં કીધું છે ને ખટારા વાળા છે ને આમ ડીમ કરવી પડે, રાડ દઈ જવો જોઈએ ખટારા વાળો. અરે અરે આવી લાઇટ એવી એલઈડી મને આપો એમ કીધું ને.
એક ડીપર ભેરો નહીં
હા, એ કે ખટારા વાળા હું તમે એ કે રેલગાડી વાળા એ કે નીચું જોઈ જાય, એવી એલઈડી લાઇટ લઈ આવ્યો છું. તો જોઈએ હવે રિઝલ્ટ કેવું આવે, કેમ કે આમ લીધી છે જામનગરથી.
ઉપાધિ જ નહીં. બાગમાં
હું આ નટ બોલ ઘણા બધા છે, એક એક કરીને ખોલવું પડે.
આને સ્ટોક કરીને સાચવું પડશે ને ખોવાઈ જાય વળી.
હા, બધા હાચવીને રાખ્યા છે.
ના ના, એ મેગ્નેટ જેવું છે, ચોટી જાય.
હા, સ્ક્રૂ એટલા બધા ઓલા હેવાયા છે ને ખોલવાના, હાવ ઢીલા પીડા.
હા,
અઠવાડિયામાં એક બે વાર ખુલે.
કેમ કે આપણે કાંઈક ને કાંઈક કરતા જોઈએ આમાં.
હવે
હવે હું મોરો ખેંચી લઉં,
નથી સ્ક્રૂ રહી ગયું ને એક બે વારી ભચાકો થાય ને.
નીચે નથી રહી ગયા ને?
વાહ.
આને કાઢી લે એટલે બધું આવી જાય બહાર.
હા,
આને બધું કનેક્શન અહીંયા જ છે.
હવે આ કાઢવાનું રહ્યું ને. આ
હા, એ ખોલવાનું છે હજી. હવે આપણે એક જગ્યાએ બેસીને પછી એનું ખોલી.
અહીંયા પવન સારું આવે છે.
પવન સારો આવે છે, નીચે કાંઈક પાથરવાનું લઈ લઈએ.
હા,
આ તો ખાલી ચાપડામાં હોય એવું.
અરે એને નથી ખોલવાનું, આને ખોલવાનું છે, બુશ ને ખાલી.
બૂસ તો પછી ખુલી જાય, એમાં શું?
હા, હવે બત્તી કાઢ લે, બદલી જાય બત્તી.
બત્તી આમને આમ ન નીકળે ને,
ના ના ના, કાંઈ કાઢવું નહીં પડે, બત્તી અહીંયા નીકળી જાય.
તો લેમ્પ નીકળશે ને. આ કાઢવાની છે તો એ જ નવી લઈ આવ્યો છે ને ટોપડી.
તો આપણે કાંઈ એને કાઢે ન કરવું એમ
હા,
જ્યાં જોઈ આવ કે છે ક્યાં પડેલ છે એ જોતા ખરો.
થોડોક. હા, આને સાફ કરવો છે ને અમે આપણે
હા, એ નામી કામ સારું થાય છે કાંઈ.
જોઈએ ને, હરખી ફિટિંગ થઈ જાય. મેં કીધું એલઈડી જ નાખવો ખાલી.
આ ચાપડો ખાલી એલઈડી પીળી લાઇટમાં શું કરે? બધું નાખવું તો કામ
હા, સફેદ હોય તો ચરેરો થઈ જાય.
તો જ જરૂર થાય.
એ તો તારે વ્હાઈટ લાઇટ પડશે, સામ મજા આવી જાય.
હા, ખટારા વાળાને.
જાણે નવરાત્રી આવી અહીંયા રમાય છે.
હા, બસ તો નવરાત્રી આવે જ છે એ ઉપાધિ.
ઓ એ સાચવજો.
હમ
તરફારીઓ છે તો ઉપાધિ નથી,
આમ ખોવાઈ ગયા, હળી ગયા પાછા લાગશે નહીં આમાં. રાતે હેરાન બહુ, રોજડાને બહુ આડા ફરે. આની રેન્જ લાંબી હોય એલઈડી, એટલે આમ દેખાય છેટેથી.
તો ગાડી ધીરી થઈ જાય નહીં.
એ ન થાય તો દેખાય તો ખરું. અહીંયા અહીંયાથી અહીંથી જાય છે આડું. ક્યાં રાખ્યો તો એલઈડી?
અરે આ ખોલવું અઘરું છે.
કયો એને કાપી નાખ તણી
હા, કાપવું અઘરું પડશે આ તો. આ એડજસ્ટેબલ છે, ઉપર નીચે કરવાનું.
નથી ખુલે માં તો. હા, આખો આ ભાંગે તો થાય.
ભાંગીએ તઈ થાય, એવું આપણે કરવું નથી. જો લાઇટ આવી,
હા,
જો લાઇટ આવી હવે.
ખૂબ ખૂબ આભાર પીજીવીસીએલ નો. પૈસા દસ ફેરા દઈ દીધી છે. ટકાવે તો ટકે તો સાચી, બાકી જાય એ બતાડ્યું નહીં. તોતા પકડથી
ઉચડી લે બારો.
ઓહો, આ આગળીનું વટકી ગયું ભાઈ.
બાવળિયા.
આને આખો તોડી જ નાખ બોલ.
આ ભાઈ આપી દે એને, આને આ ભાઈ આમ કરી બતાડી. આ
કારીગર છે ને એને ફેર પડે. પાછું ઓલી બત્તીમાં એ જ ફિટ થાય હો.
જો એ પકડ. હવે કાપવું તો કપાઈ જાય. હવે નીકળે છે કારીગરનો ફેર પડ્યો.
બોલ કટાઈ અહીંયા વાતાવરણ એવું છે ને, બોલ રીએ જ નહીં.
ખારાસ વાળું નહીં.
માણસો ચીકણા થઈ જાય. અહીંયા બે દી નવો કરો નાવો નહીં ને તો તમારે એમ થાય આ શું છે, ખારું ખારું લાગે શરીર, ચીકણું ચીકણું થઈ.
દરિયા કાંઠાનો વિસ્તાર છે એટલે
નટ ફરે છે ભાઈ. હવે લાવ તણી
ભૂકા કાઢવી નાખવા પડશે.
તો કાપ, તો કાપી નાખ. હા એમ નમના
અડાય છે ને અમે પ્લેટનો
તૂટી જાય, આટી મારવા દે.
આટી હું અંદર બોલ ફરે છે.
નહીં, કપાઈ જાય. થોડોક એંગલ ચેન્જ કરો.
વાંધો નહીં, હવે બત્તી નીકળી આવશે.
હા, નીકળી આવી.
ક્યાં નટ? હા, જો આજ ભાંગી ગયું.
હમ એડજસ્ટેબલ છે નહીં, હવે આમાં કઈ કરવા પણ છે નહીં.
આ લેમ્પ છે ને એ આખો છે, તો ટોપડીનો કલર જુઓ તમે.
પીરા પીરા
આ લેમ્પ કાઢી લેવે.
પીડા તો ઠીક, પણ ઓલો સામેનો જે ઉજાસ વાળો ભાગ છે ને એ જ ઉડી ગયો.
હજી તક નામ લેતો તો દાદા ગઈ.
ગઈ લાઈટ.
હવે અમે એક કલાક રાખીને લાઈવ સ્ટ્રીમ કરીએ ને એમાં એક કલાકમાં પાંચસો પચાવન ફેર બતાડી દેવું. અમે ગઈ એક કલાકમાં
લાઈટના ધાંધિયા એટલે વાતું પૂર્યું ભાઈ.
દસ વીઘા છ દઈ, એસી વીઘાની ધણી હોય તો એને ભૂખ ભેરો થઈ જવાનું.
એને તો હુકાડી જ મૂકવાની.
ઓ એને સીધું પાડી દેવાની, પછી ફૂગા એમ થાય નહીં. મશીન માંડે તો ભલે અલગ વાત છે, બાકી બાકી ધોરું કરી મૂકે. હાલો તો રાજેશભાઈ લઈ આવે બતી એટલે આગળ ખરે ફિટ કરી દઉં. અનબોક્સિંગ ચાલુ છે એનો.
આપણે આની છે ને હોન્ડાની છે,
હમ
જેન્યુઅન પાર્ટ.
આઠસો ને ચોર્યાસી રૂપિયાની કિંમત છે. આપણે જોઈએ કેવી છે.
ડિસ્કાઉન્ટ લીધો નથી લીધો?
આનું બિલ લાગે શું છે?
હેલ્મેટ બેલ્મેટ લીધો લાગે
ના ના બચી જ છે.
તો સોળસો રૂપિયાનું બિલ છે આ તો.
એ હવે લેમ્પ ના
ઠીક, આ બે બતી ના તમે સાતસો રૂપિયાનું કીધું ને મને એમ કે
લેપ આ લેપની શું પ્રાઇસ?
આ બતી એ ખાલી લાઈટ સાડા સાતસો ની.
બરોબર આ નોખો એમ ને.
હા નોખું
હા
આની શું પ્રાઇસ છે?
જો આ રહ્યું. આમાં ઓલું છે સામેનું તો સ્ક્રૂ નથી,
હા આપવા જોઈએ ખરેખર એને.
સ્ક્રૂ નથી આપ્યું ભાઈ.
જો તો એમાં નથી ને સ્ક્રૂ
અરે આ એલઈડી તો ક્યાં કલર કરશે?
એવું હોય
અરે એ કે ખટારા વાળાને લાયરું દેવડાવશે એમ કીધું.
જો તો તું પતિ તો જો,
એ આપણે એમાં બહુ અનુભવ નમરે.
એ સ્ક્રૂ નથી આમાં.
મને લાગે આ છેતરાવા વાળો છે.
હું
આમાં હું પતિમાં હું લાઇટ કાઢી લેવા જેવું છે નહીં કાંઈ. આગળ જોતે બે જ સિંગલ લાઇટ છે.
એટલી જ એલઈડી એટલી જ આવે ભાઈ.
શું છે?
આ શું છે? આ ઈ જ સ્ક્રૂ લાગે એમાં.
સ્ક્રૂ નથી, આના છે, રબડ છે, વાઇસર નહીં છે.
ખોલતા ને કરતા ને બોક્સિંગ
આની જરૂર જ નથી ક્યાંય.
ખોલતા ખરો એમાં નથી ને જોઈ
આના જ લાગે ઉપર
હે
હાથમાં પડ્યું એની.
કવર આનો હાલે પતિનો. આ ચડાવવાની ચૂડી એમાં ચડશે. પછી આનું વાઇસર, પછી આ એ આવી જાય.
ચૂડી ક્યાં આવે આમાં?
લાવ અહીંયા લાવ.
કારીગરને આપી હતી હસ્તક.
આમ કંઈક આવતું હશે ને.
એમને હમણાં જો ને તને દેખાડો.
હા દેખા ને,
તો આનો શું કરવાનો ઉપયોગ?
આ રહ્યું જો કેપેસિટર ભેગું. આ એનું કેપેસિટર છે પાવર સપ્લાયમાં.
કો ખાયો તા? કો ખાઈ હતી ભાઈ? કો ખાઈ હતી? જોતા ને વીડીએમ જોતા કો ખાઈ હતી?
એડો હોય
ચો ભાખર વાળી,
હજી બી
ચો કચોરી ખાઈ, ચો કચોરી.
હાલે એ બત્તી તો થઈ ગઈ.
આણે કો ઘટે તો
હવે એમાં કાંઈ નથી કરતું. આ છે ને
આ બધી આવી રીતે જ હશે.
હમ
આ
હમ આ એમને આમાં આવી જાય. આમાં ઓલું ચડાવી દેવાનું કનેક્શન પછી.
વાહ ઉપર વાહ
હા, આપણે એક સ્ક્રૂ આ જે નીચેનો એડજસ્ટમેન્ટ વાળું છે એમાં છે.
એ કવડો છે.
એમાં કાંઈ નથી આવ્યું.
એવડો જ જો આ કાઢ્યો હોય જો લઈ લે.
હા, આવું તો આવી ગયું.
હા, એ તો ઓલો ઓલું તો છે, ઓલું જ નાખવાનું.
આવી ગયું.
વાંધો નહીં આવે હવે.
વચ્ચો વચ રાખ. રેડી.
તો વચ્ચે વચ્ચે ભાઈ લાઇટ કઈ બાજુ જાય ને એ જોવાનું છે.
લાઈટ સીધી જ રહે છે.
ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, નકર પછી એડજસ્ટ કરવી પડે. બરાબર, એ પછી કરી લઉં. આપણે હવે ચડાવી દઈએ આને. ચેક કરી લઈએ પહેલાં ચાલુ કરી. આપણે છે ને કનેક્શન દઈ લઈએ જરાક, ચાલુ થાય છે શું.
લાગી પીન?
પિન તો લાગી ગઈ.
લાગે હો બાકી. ટેમ્પલ કરતા. રેડી રેડી, હવે ફિટ કરી નાખ.
એ છે ને ગાડીને રિપેર કરી લીધી છે, લેમ્પ ને બધું કમ્પ્લીટ હાલે છે અત્યારે તો. પછી જોઈએ હવે કેવું રિઝલ્ટ આપે છે એ રાતે ચેક કરશું આપણે. આજે બસ એટલું જ. જોડાઈ રહેજો ચેનલમાં અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર પણ કરજો તમારા મિત્રો હારે. જય માતાજી બધા મિત્રોને.